હિમાની પોપટ. મહર્ષિ પતંજલિએ આપણને વર્ષોથી આ જ્ઞાન શીખવ્યું છે, પણ આપણે ક્યાંક ને ક્યાંક તે ભૂલી ગયા હતા. પણ આ 10 વર્ષથી જે નરેન્દ્ર મોદીએ આપણને આ રાહ ચીંધ્યો છે, 10 વર્ષથી સમગ્ર ભારત અને વિશ્વમાં જે આ યોગા દિવસની ઉજવણી ચાલુ કર્યા છે, તેનાથી માનસિક, શારીરિક બધી જ રીતે વિકાસ થઈ રહ્યો છે. લોકો સારી રીતે એને ઉજવી રહ્યા છે. મેં પણ છેલ્લા 8 વર્ષથી આ ફિલ્ડમાં હું સક્રિય થઈ છું અને હાલમાં અમુક વર્ષોથી અત્યારે ગવર્મેન્ટના જે ક્લાસ ચાલે છે એનાથી સૌથી વધારે વ્યાપ વધ્યો છે. અત્યારે શેરીએ અને ગલીએ ફ્રીમાં આ યોગાનો પ્રચાર કરી રહ્યા છે અને આનાથી ઇન્સ્પાયર થઈને હું પણ એવું ઈચ્છું છું કે મારી જે 2.5 વર્ષની દીકરી છે એ પણ યોગા ફિલ્ડમાં આગળ જાય. તે નાનેથી જ એટલું સરસ યોગામાં આગળ વધી રહી છે, યોગા કરી રહી છે. હું પણ એવું ઈચ્છું છું કે હું કરું છું 8 વર્ષથી, મારી સાથે પણ કેટલા બધા લોકો જોડાયેલા છે અને આ જ ફિલ્ડમાં ભવિષ્યમાં પણ અને નેશનલ સુધી મારી દીકરી રમવા જાય એવું હું ઈચ્છું છું. સવારથી જ અમે તેને યોગાની પ્રેક્ટિસ આપીએ છીએ. એ જમ્પિંગ કરે છે, સાથે સાયકલિંગ અને વધારેમાં વધારે યોગા કરે અને આગળ વધે એવી અમારી ઈચ્છા છે.